Amreli ની અંદર જે શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, એક નરાધમ શિક્ષક દ્વારા જે બે વિદ્યાર્થીની છે, બે બાળા છે, તેમના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. તેમને લઈને હવે જે કોંગ્રેસના પૂર્વ સાંસદ છે Virji Thummar તે મેદાનમાં આવ્યા છે અને રાજીનામું માંગવામાં આવ્યું છે હર્ષ સંઘવીનું, અને સાથે જ મહેશ કસવાલા છે તેમના ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. Amreli માંથી આપણે ઘટના જોઈ છે કે જ્યાં એક શિક્ષક છે, નરાધમ શિક્ષક, એમણે જે ધોરણ 4માં બે બાળાઓ અભ્યાસ કરતી હતી અને એમના ઉપર દુષ્કર્મ આચર્યું. એટલે સવાલ અહીંયા એ થયા કે કાયદો હવે ક્યારે કાયદાનું કામ કરશે? એમને જ લઈને હવે Virji Thummar મેદાનમાં આવ્યા છે. મહેશ કસવાલા ઉપર પણ તેમણે પ્રહાર કર્યા છે અને ખાસ કરીને જે હર્ષ સંઘવી છે અને કહી દેવામાં આવ્યું છે કે એમણે પોતાનું રાજીનામું માંગી લેવું જોઈએ. ખાસ કરીને એમણે એ મહેશ કસવાલાને પણ કહી દીધું છે કે કાયદો કાયદાનું કામ કરશે. એવી જે ફાંકા ફોજદારી મારી રહ્યા છે મહેશ કસવાલા, એ તો ક્યાં હવે તમારો કાયદો કામ કરવાનો છે તેવો પણ સવાલ કર્યો છે. આમની પહેલાં પણ જ્યારે જ્યારે, કારણ કે આ વિસ્તારમાં જે વિસ્તારમાં ઘટના બની છે ક્યાંક મહેશ કસવાલાના અંડરમાં એ વિસ્તાર આવે છે, એટલા માટે પણ એમના ઉપર સવાલ થયા છે કે જ્યારે તમે વાત કરી દો છો, payal goti મામલે તમે બોલ્યા હતા કે કાયદો કાયદાનું કામ કરશે, તો હવે બોલીને બતાવી દો કે કાયદો કાયદાનું કામ કરશે, આ દીકરીને ન્યાય અપાવો. સૌથી પહેલા આપણે Virji Thummarને સાંભળીએ કે તેમણે આ ઘટના ઉપર શું પ્રતિક્રિયા આપી છે.
અત્યારે તો શું કેવું, એક પ્રશ્ન ઉપસ્થિત એટલા માટે થઈ રહ્યો, ભાજપ એક શરમનાક છે. રાજ્ય સરકાર વર્ષોથી ચાલે છે, આવા અનેક બનાવ બની રહ્યા છે, દીકરીઓ સલામત નથી, લવ જેહાદની વાતો કરે છે, બે મુસ્લિમ બિરાદરોની દીકરી ઉપર કૃત્ય થયું છે, કોઈ પણ સંજોગમાં ન ચલાવી શકે તેવું કૃત્ય છે. રાજ્યના ગૃહમંત્રીને આપની ચેનલો મારફત હું સીધું પૂછવા માંગુ છું કે ક્યારે આપ વરઘોડો કાઢવાના છે? હવે એ તો કયો. સાવરકુંડલામાં દારૂ પકડાય છે, સાવરકુંડલામાં પેટ્રોલ પંપ સલામત નથી, કાયદો કાયદાનું કામ કરી નાખે જેવી ફાંકા ફોજદારી કરતા કસવાળા ક્યારે આ કાયદો કાયદાનું કામ કરશે? તો કયો, amreli જિલ્લામાં શું ચાલી રહ્યું છે? તમારા વંડામાં શું ચાલ્યું? કૌશિકભાઈ દંડક તમારા વિસ્તારમાં ગરીબ વિસ્તારની ભારતનગરની સ્કૂલમાં જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગમાં ક્ષમ્ય નથી. તાત્કાલિક અસરથી જો શરમ જેવી જાત હોય તો, શરમ જેવી જાત બીજી વાર દોહરાવું છું, ભારતીય જનતા પાર્ટીએ હોમ મિનિસ્ટર સંઘવીનું અત્યારે ને અત્યારે રાજીનામું માગી લેવું જોઈએ. પણ કોને શરમ છે? શરમ વિહોણી ભારતીય જનતા પાર્ટીની સરકાર. આવતીકાલે જામનગર વડાપ્રધાન આવી રહ્યા છે. હું સીધો વડાપ્રધાનને પૂછવા માંગુ છું કે આપ દેશના મુખ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે પ્રથમ જો સભા થઈ હોય તો અમારા Amreli માં થઈ છે અને રાજ્યના મુખ્યમંત્રી બનીને આ દેશના વડાપ્રધાન બન્યા છે.
બેટી બચાવો બેટી બચાવોનો નારા આપનારી 11 વર્ષની દીકરીઓ ઉપર જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગોમાં ચલાવી ન શકાય તેવું છે. અહીંનો સાંસદ રાજીનામું આપે, અહીંનો દંડક રાજીનામું આપે અને તાત્કાલિક અસરથી ગૃહમંત્રીનું રાજીનામું આપીને ઘર ભેગા કરે તો જ મને લાગે કે ભારતીય જનતા પાર્ટીને થોડીક શરમ બચી છે. ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો આજે અસલામતી અનુભવી રહ્યો છે. પોલીસની કામગીરી બાબતમાં અમારે કહેવું નથી, ફરિયાદીઓએ મારી પાસે પોલીસની કામગીરી બરાબર કઈ છે ત્યારે પોલીસ આવા સિવિલ કોર્ટ પ્રમાણે કામગીરી કરે તો Virji Thummar એને પણ સેલ્યુટ કરવા તૈયાર છે.
આખી જે ઘટના ઘટી છે એ ઘટનાથી હું
આ ઘટના જે ઘટી છે એ ભારતીય જનતા પાર્ટીનું જે વલણ છે, અત્યાર સુધીની જે સત્તા છે એ સાબિત થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ આ દેશમાં જ્યારે અંગ્રેજ શાસન હતું ત્યારે આજ આવા જ કૃત્યો કર્યા છે. એના હવે વારસદારો આ કૃત્યોમાં આવી ગયા છે. ગુજરાત દિલ્હીની મુખ્યમંત્રી જે બન્યા છે, એક ડાન્સ કરનારી મહિલાને ગુજરાતની દિલ્હીની મુખ્યમંત્રી બનાવી છે, ત્યારે આ લોકો પાસે શું આની અપેક્ષા રાખવી? આ ભારતીય જનતા પાર્ટીનો હવે રિસલ ફિલ્મના રૂપમાં રજૂ થઈ રહ્યું છે.
હવે પ્રહાર કરી દેવામાં આવ્યા છે કે 11 વર્ષની જે આ બે દીકરીઓ ઉપર આવું કૃત્ય આચરવામાં આવ્યું છે તો સાંસદ અને એમની સાથે જે નાયબ દંડક છે કૌશિક વેકરીયા, બંને પણ પોતાનું રાજીનામું આપી દે. પણ હવે એ જોવાનું છે કે આખા મામલામાં શું કાર્યવાહી થાય છે અને શું એક્શન લેવામાં આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.